Vadodara શહેરમાં આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું, જેમાં ગૃહમાંથી ચૂંટાયેલ સંસદ સભ્યોને બરતરફ કરવાની બાબત જે આવેદનપત્રમાં રજૂ કરવામાં આવી. ગૃહમાંથી ચૂંટાયેલા સંસદ સભ્યોને બરતરફ કરવાની બાબત આવેદનપત્રમાં જણાવવામાં આવી, જેમાં મતદારો બંધારણના આપેલા અધિકારથી લોક પ્રતિનિધિત્વ કરીને સંસદ સભ્યોને ચૂંટીને લોકસભામાં મોકલવામાં આવે છે, ત્યારે ચૂંટાયેલા સંસદ સભ્યો લોકસભા ગૃહમાં અવાજ રજૂ કરે તે ફરજ બંધ છે. ત્યારે હાલ ચાલી રહેલી લોકસભામાં વિરોધ પક્ષના સંસદ સભ્યોને મોટી સંખ્યામાં એકતરફી નિર્ણય લઈને આમ ખુદશાહીપૂર્વક સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સંસદનું પવિત્ર ગૃહ, ત્યાં ચર્ચા, સૂચનો અને અસહમતિ વ્યક્ત કરવા માટેના જે સંબંધિત બંધારણીય અધિકાર આપે છે તે અધિકારોનું ઉલ્લંઘન થયેલું છે. ત્યારે આ પગલાં દેખાઈ આવે છે. ત્યારે સંસદમાંથી ગૃહમાંથી લોકસભા કે રાજ્યસભા સંસદ સભ્યોને ખૂબ જ મોટી સંખ્યામાં બરતરફ કરવાનું આ પગલું ઇતિહાસમાં સારી રીતે નહીં નોંધાય, ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તે માટે બંધારણીય રીતે જે પગલાં ભરવાની જરૂર જણાય તે પગલાં ભરવા વિનંતી કરવામાં આવી છે. સાથે જ સભ્યોને ગૃહ પૂરું થાય ત્યાં સુધી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, તેમને સસ્પેન્શન તાત્કાલિક રદ કરવામાં આવે અને અવાજ પ્રતિનિધિ તરીકે એમને ગૃહમાં રજૂ કરવાની તક આપવામાં આવે તેવી રજૂઆત તેમના દ્વારા કરવામાં આવી.
આજે અમે રાષ્ટ્રપતિ સાહેબને કલેક્ટર થ્રુ એક આવેદન આપવા આવ્યા છીએ કે જે આજે રાજ્યસભામાં કે લોકસભામાં સાંસદોને જે એક એક કરી અને બહુ મોટી સંખ્યામાં સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, તેમને અમે અહીંથી વોટ આપી જીતાડી અને અમારી વાત મૂકવા માટે મોકલેલ છે, અને એ સાંસદોને જો આટલી મોટી સંખ્યામાં સસ્પેન્ડ કરવામાં આવતા હોય તો અમારી વાત ત્યાં કોણ મૂકશે? એટલે આજે અમે રાષ્ટ્રપતિજીને એક આવેદનપત્ર આપી અને જણાવવા માગીએ છીએ કે આપ શ્રી આની અંદર કોઈ બી ઉચિત પગલાં લઈ અને લોકશાહીનું ધ્યાનમાં રાખી અને આ લોકોને જે સસ્પેન્ડ કર્યા છે તેમને પરતથી પરત જલ્દી પરત લેવામાં આવે તેવી અમારી આશા છે.